હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી ગણેશ બધાને સ્વાગત છે તમારું મારી ચેનલ Gujrati Kitchenમાં. સવારનો નાસ્તો હોય કે સાંજની નાની મોટી ભૂખ કે પછી બાળકોનું લંચ બોક્સ, ઘરમાં રહેલી મેન બે વસ્તુથી એક ચમચી તેલથી આ હેલ્ધી ટેસ્ટી રેસીપી આજે આપણે બનાવશું. કલાકોની મહેનત વગર ઇડલી ઢોસાને ટક્કર મારે તેવી રેસીપી બને છે. એવી નવી રીતે આજે આપણે આ રેસીપી બનાવશું કે 10 મિનિટમાં બની જશે અને મસાલા ઢોસા, ઇડલી, સાંભર બધાનો પ્યોર સ્વાદ મળી રહેશે. તો એકવાર આ રેસીપી જો ટ્રાય કરી લીધી તો ઇડલી ઢોસા બનાવવાની કલાકોની મહેનત તમે ક્યારેય નહીં કરો. તો ચાલો આપણે ફટાફટવાળી આપણી આ રેસીપી બનાવવાનું શરૂ કરીએ. તો એના માટે આપણે અહીંયા એક બાઉલ લીધું છે અને એમાં આપણે 1 કપ જેટલા ચોખાના પૌવા લેવાના છે. નોર્મલ જે પણ પૌવા ઘરમાં અવેલેબલ હોય, મતલબ કે જાડા કે પાતળા, એ ચોખાના પૌવા આપણે લઈ લેવાના છે. એની સાથે આપણે અહીંયા 3 ચમચી જેટલી અડદની દાળ લેવાની છે. અડદની દાળ આપણે ફોતરા વગરની લેવાની છે. અડદની દાળને પણ આપણે પૌવા સાથે એડ કરી દઈએ અને આ બંને વસ્તુને આપણે સરસ એવી મિક્સ કરી દઈએ. તો ટેન્શન લેવાની જરૂર નથી, પૌવા અને અડદની દાળને આપણે બિલકુલ પલાળવાની ઝંઝટ નથી કરવાની. તો બસ આપણે એને હાથની મદદથી એકદમ સરસ એવું મસળી અને વોશ કરી લેવાના છે કે જ્યાં સુધી એમાં જે પાણી છે એકદમ સાફ ન આવવા લાગે ત્યાં સુધી આપણે એને સરસ એવા ધોઈ લેવાના છે. તો ચાલો આપણે આને ધોઈ અને હું તમને બતાવું છું. તો જો અહીંયા પૌવા અને દાળ છે સરસ એવી ધોવાઈ ગઈ છે. તો હવે આપણે આને એક મિક્સર જારમાં પલટાવવાની છે. તો જો અત્યારે આપણે એને પલાળી રાખવાની કોઈ જરૂર નથી, ઇન્સ્ટન્ટ તમે આ નાસ્તો બનાવી શકો છો. તો જ્યારે પણ ઇડલી ઢોસા ખાવાની ઈચ્છા થાય ત્યારે તમે આ રેસીપી ટ્રાય કરી શકો છો. તો જો હવે આ બધી વસ્તુ છે એને આપણે એક મિક્સર જાર છે એમાં પલટાવી લીધી છે. સાથે જ મિક્સર જારમાં આપણે અહીંયા 2 ચમચી જેટલું, એટલે કે મેં અહીંયા એક મોટો ચમચો લીધો છે, તો અહીંયા 1 ચમચો જેટલું મેં થોડું ખાટું દહીં લીધેલું છે. દહીં આપણું થોડું ખાટું જ આપણે લેવાનું છે, વધારે મોડું દહીં નથી લેવાનું. સાથે જ અહીંયા એક મીડિયમ સાઇઝનું કાચું બટેટું, જેના આપણે આવી રીતે છાલ હટાવી અને નાના નાના ટુકડા કરી લેવાના છે. તો જો બટેટું એડ કરશું એટલે આપણે જે નાસ્તો બનાવશું એમાં તમને મસાલા ઢોસાનો સ્વાદ મળશે, એટલા માટે બટેટું આપણે ચોક્કસથી એડ કરશું. ખૂબ જ સરસ એવો બટેટાનો ટેસ્ટ આ રેસીપીમાં આવે છે. તો જો આખા બટેટાને મેં ઝીણું ઝીણું કટ કરીને એડ કરી લીધું અને જો પીસતી વખતે જરૂર લાગે તો થોડું જ પાણી એડ કરવાનું છે, વધારે પાણી એડ નથી કરવાનું, કારણ કે આપણે આ બેટરને એકદમ ઘટ જ રાખવાનું છે. તો તમે જોઈ શકો છો બધી વસ્તુ આપણી સરસ એવી પીસાઈ ગઈ છે. તો આવું સરસ એવું આપણે એને પીસી અને રેડી કરી લેવાનું છે. જે અડદની દાળ લીધી છે આપણે એ પણ સરસ એવી પીસાઈ જાય એનું આપણે ધ્યાન રાખવાનું છે. તો અહીંયા તમે બેટર જોઈ શકો છો, બધી વસ્તુ સરસ એવી પીસાઈ ગઈ છે અને એક થીક ઘટ એવું આપણું બેટર બનીને રેડી થઈ ગયું છે. તો એમાં હવે આપણે એડ કરશું 1 ચમચી જેટલો બેસન. તો વધારે બેસન એડ કરવાની જરૂર નથી, આપણે બસ 1 ચમચી જેટલો જ એડ કરવાનો છે. જે નોર્મલ આપણે ઢોસા બનાવતા હોઈએ છીએ એમાં પણ આપણે પલાળતી વખતે ચણાની દાળનો ઉપયોગ કરતા હોઈએ છીએ. તો અત્યારે આપણે બેસન એડ કરશું તો બેસનથી એક તો આપણા નાસ્તાનો કલર પણ સરસ આવશે અને ફ્લેવર પણ સરસ આવશે. તો 1 ચમચી જેટલો ચોક્કસથી એડ કરવાનો છે બેસનને. સાથે થોડું એવું પાણી એડ કરી અને બેટરને આપણે થોડું પાતળું કરશું, કારણ કે ખૂબ વધારે ઘટ લાગે છે. તો જો વધારે પાતળું પણ નથી કરવાનું, બસ આવું ઘટ એવું બેટર આપણે રાખવાનું છે. તો જો અહીંયા આપણું બેટર છે એકદમ સરસ એવું બનીને રેડી થઈ ગયું છે અને તમે જોઈ શકો છો આવું ઘટ બેટર રહેવું જોઈએ, પાતળું ન થવું જોઈએ. હું તમને વારે વારે એ વાત કહું છું, એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે. હવે થોડા શાકભાજી એડ કરીએ. તો એમાં અડધા કપ જેટલું ગાજર, થોડી ડુંગળી એક નાની સાઈઝની, નાની સાઈઝનું ટમેટું અને તીખાસ માટે મરચું. તો મેં અહીંયા લાલ મરચું લીધું છે, તમે નોર્મલ લીલું મરચું પણ લઈ શકો છો. બધા શાકભાજી એડ કરી દઈએ અને જો આમાંથી કોઈ પણ શાકભાજી ઘરે અવેલેબલ ન હોય તો તમે સ્કીપ કરી શકો છો અથવા તો તમારી પસંદના કોઈ પણ શાકભાજી એડ પણ કરી શકો છો. સાથે થોડા લીલા ધાણા એડ કરી દઈએ. લીલા ધાણા અવેલેબલ ન હોય તો મીઠા લીમડાના પાન, જેને આપણે ઝીણું કટ કરીને એડ કરી દેવાના છે, એનો સ્વાદ પણ ખૂબ જ સરસ આવે છે. તો બધા શાકભાજી સરસ એવા આપણે બેટર સાથે મિક્સ કરી દેવાના છે અને જો શાકભાજી એડ ન કરવા હોય તો ખાલી બટેટા અને ડુંગળી સાથે પણ તમે આ રેસીપી બનાવી શકો છો. તો હવે થોડા મસાલા કરીએ. આમ તો મસાલા વધારે નથી જતા આ રેસીપીમાં, તો આપણે અહીંયા સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈએ અને અડધી ચમચી જેટલી હિંગ એડ કરી દઈએ. સાથે અડધી ચમચી જેટલો આપણે સાંભર મસાલો એડ કરવાનો છે. જો સાંભર મસાલો એડ ન હોય તો ગન પાવડર જો અવેલેબલ હોય ઘરે તો ગન પાવડર પણ તમે એડ કરી શકો છો, એનો ટેસ્ટ પણ ખૂબ જ સરસ આવે છે. આમ તો ગન પાવડરનો આપણે આગળ ઉપયોગ કરવાના છીએ અને ગન પાવડરની રેસીપી તમારે જોઈતી હોય તો એમની લિંક હું નીચે બાયોમાં આપી દઈશ. તો જો અહીંયા આપણે હવે સરસ એવા મસાલાને મિક્સ કરી દીધા છે, તો આપણું બેટર અહીંયા બનીને રેડી થઈ ગયું છે. તો આપણો નાસ્તો છે એ ફ્લફી બને અંદરથી એકદમ Sopnch Dosha જેવો, એના માટે આપણે અહીંયા અડધી ચમચી જેટલા બેકિંગ પાવડર લીધેલો છે. બેકિંગ પાવડરને પણ સરસ એવો મિક્સ કરી દઈએ અને જો બેકિંગ સોડા તમે લેતા હોય તો 2 ચપટી જેટલા જ માત્ર લેવાના છે. સરસ એવું મિક્સ કરી દીધું અને આપણું બેટર હવે એકદમ બનીને રેડી થઈ ગયું છે. તો હવે આપણે અહીંયા નાસ્તો બનાવવાની શરૂ કરીએ. તો એના માટે આપણે અહીંયા ગેસ ઉપર એક તવો રાખી દીધો છે. નોર્મલ કોઈ તમે લોખંડના તવા ઉપર પણ આ રેસીપી બનાવી શકો છો. તો તવો છે એને આપણે સરસ એવો ગ્રીસ કરી લેવાનો છે અને એની ઉપર આપણે આ રીતે 1થી 1.5 ચમચો જેટલું બેટર રેડી દેવાનું છે. તો તમે જોઈ શકો છો બેટર આપણું કેટલું ઘટ છે. તો જો અહીંયા પૌવા અને બટેટું બંને લીધેલા છે આપણે, તો બેટર ઢીલું ન થઈ જાય એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે, નહીતર આપણો નાસ્તો છે એ પલટાવતી વખતે તૂટી જશે. અને જો તમે પહેલી વાર આ રેસીપી બનાવતા હોય અને બાય ચાન્સ એવું કંઈ થાય તમારી સાથે, તો તમે અહીંયા 2 ચમચી જેટલો રવો એડ કરી દેશો તો પરફેક્ટ એવો તમારો આ નાસ્તો બનીને તૈયાર થઈ જશે. તો મેં તમને તમારો નાસ્તો કોઈ પણ રીતે ખરાબ ન થાય એ માટેની બધી વાત, બધી ટિપ્સ જણાવી દીધેલી છે.
નાસ્તાને હળવા હાથે ફેલાવી એક થીક એવો નાસ્તો રાખવાનો છે, આપણે વધારે પાતળો નથી કરવાનો. ઉપરથી કવર કરી દેવાનું છે અને ઉપરની સાઈડ ડ્રાય થાય ત્યાં સુધી ગેસની ફ્લેમ સ્લો રાખી અને આપણે એને થવા દેવાનો છે. તો જો ઉપરની સાઈડ સરસ એવી ડ્રાય થઈ ગઈ છે, તો હવે આપણે અહીંયા અડધી ચમચી જેટલું તેલ એડ કરી દઈએ. જો અત્યારે તેલ એડ કરવું ઓપ્શનલ છે, જો તમારે ઉપરની લેયર છે એ થોડી ક્રિસ્પી બનાવવી હોય તો તેલ એડ કરવાનું છે. તો જો તમે જોઈ શકતા હશો કે નાસ્તો છે આપણો આરામથી પલટી જાય છે, બિલકુલ તૂટતો નથી. બસ નીચેની સાઈડ સરસ એવી શેકાઈ જાય પછી જ આપણે એને પલટાવશું તો નાસ્તાને પલટાવવામાં બિલકુલ પ્રોબ્લેમ નથી આવતો. તો જોઈ શકો છો તમે, બંને સાઈડથી નાસ્તાનો કલર એકદમ સરસ એવો ચેન્જ થાય ત્યાં સુધી આપણે એને થવા દેવાનો છે. બટેટું એડ કરેલું છે એના લીધે નાસ્તાનો કલર અને એનું ઉપરનું જે ટેક્સચર છે એકદમ જોરદાર આવશે. તો જોઈ શકો છો આપણો અહીંયા નાસ્તો છે એ બનીને રેડી થઈ ગયો છે અને તમે એનો કલર પણ ચેક કરી શકો છો. તો જો અહીંયા આપણો એક નાસ્તો બની ગયો છે, તો એને આપણે પ્લેટમાં લઈ લઈએ. તો જો હું તમને સેમ એ જ રીતે બીજો નાસ્તો બનાવીને પણ બતાવી દઉં છું. તો જો અહીંયા આપણે તવો છે એ ગરમ છે ખૂબ અત્યારે, તો ગેસની ફ્લેમ સ્લો રાખવાની છે અથવા તો બંધ કરી દેવાની છે. તો જો ઉપરથી થોડું આપણે તેલથી તવાને ફરી પાછું ગ્રીસ કરી લેવાનો છે અને એક ચમચો ભરીને બેટર આપણે તવા ઉપર રેડી દેવાનું છે. એકદમ હલકા હાથે આપણે આને ફેલાવી લેવાનું છે. તો જો જે લોકોને ઢોસા બનાવતા નથી આવડતા એ લોકો પણ આ રેસીપી આરામથી બનાવી શકશે અને પ્યોર ઢોસાનો જ સ્વાદ તમને આ રેસીપીમાંથી મળવાનો છે. તો જો હલકું એવું આપણે એને થીક રાખવાનું છે અને ઉપરથી કવર કરી અને ઉપરની સાઈડ ડ્રાય થાય ત્યાં સુધી આપણે એને થવા દેવાનું છે. પછી આપણે હલકા હાથે એને પલટાવી લેવાનું છે. અને જો તમને અત્યાર સુધીનો વિડીયો થોડો પણ પસંદ આવ્યો હોય તો પ્લીઝ વિડીયોને એક લાઇક અને જો ચેનલ પર નવા હોય તો જલ્દીથી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને ઉપરથી અહીંયા હું એડ કરું છું ગન પાવડર. તો જો ગન પાવડર એડ કરી અને નાસ્તો ખાશું તો સાથે કોઈ ચટણી, કોઈ કેચઅપની જરૂર પણ નથી પડવાની. અને આ જે મસાલો છે એ ઘરની જ વસ્તુથી બની જાય છે અને 6 મહિના સુધી તમે એને સ્ટોર કરીને રાખી શકો છો અને 5થી 10 મિનિટમાં બનીને તૈયાર પણ થઈ જાય છે. અને જો એમની લિંક જોતી હોય તો હું નીચે તમને બાયોમાં આપી દઈશ, મેં તમને આગળ પણ વિડીયોમાં જણાવેલું છે. તો જો અહીંયા બીજો નાસ્તો છે એ પણ સરસ એવો આપણો બનીને રેડી થઈ ગયો છે. તો અહીંયા આપણે એ જ રીતે બધો નાસ્તો બનાવી લીધો છે અને ગરમ ગરમ આ Sopnch Dosha તમે ચટણી કે પછી દહીં સાથે કે પછી ગન પાવડર સાથે પણ એન્જોય કરી શકો છો. તો એકવાર ચોક્કસથી આ રેસીપી ટ્રાય કરજો, તમારી ઘરે બધાને ખૂબ જ પસંદ આવે એવી રેસીપી બને છે. તો ચાલો આપણા અહીંયા હવે Sopnch Dosha બનીને રેડી થઈ ગયા છે. તો મળશું હવે આવા જ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને જય Shri Ganesh and thank you for watching.